બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજનમાં જાય ને ભાવથી ન ગાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. ભજનમાં જાય ને ભાવથી ન ગાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. તાળી પાડતા જે શરમાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. સત્સંગનો રંગ એને રુદિયે ન લાગતો, સત્સંગનો રંગ એને રુદિયે ન લાગતો, પંચાતો કરવામાં જરીએ ન થાકતો, પંચાતો કરવામાં જરીએ ન થાકતો. પ્રસાદ વેસાય ત્યારે ખોબો ભરી ખાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. પ્રસાદ વેસાય ત્યારે ખોબો ભરી ખાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. ભજનમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. માયાના ધ્યાનમાં મનડું રે ચાલતું, માયાના ધ્યાનમાં મનડું રે ચાલતું, એવા વિચારોનું સકર ચાલતું, એવા વિચારોનું સકર ચાલતું. ભજનમાં બેઠા બેઠા ઝોલા ખાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. એ ભજનમાં બેઠા બેઠા ઝોલા ખાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. આંખોમાં ઊંઘ આવે મન પરવાય નહીં, આંખોમાં ઊંઘ આવે મન પરવાય નહીં, મંડળમાં બેઠા પછી ઊભું થવાય નહીં, મંડળમાં બેઠા પછી ઊભું થવાય નહીં. બીક લાગે ને સાત વાગી જાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. ભજનમાં જાય ને ભાવથી ન ગાય, ક્યાંથી રીઝે મારો રણછોડરાય. સાચા ભક્તો તો સમય ન ચૂકતા, સાચા ભક્તો તો સમય ન ચૂકતા, આવી ભક્તિ ઓલા નુગરાવો કરતા, આવી ભક્તિ ઓલા નુગરાવો કરતા. સત્સંગી આવી સૌ ભેગા થાય, ત્યારે રીઝે મારો રણછોડરાય. સત્સંગી આવી સૌ ભેગા થાય, ત્યારે રીઝે મારો રણછોડરાય. ભજનમાં જાય ને ભાવથી ન ગાય ક્યાંથી રીઝે મારો રણછોડરાય. ભક્તોની આધીન ગિરિધર લાલ છે, ભક્તોની આધીન ગિરિધર લાલ છે. ભક્તો બોલાવે ત્યારે દોડી દોડી જાય છે, ભક્તો બોલાવે ત્યારે દોડી દોડી જાય છે. સાસા ભક્તો નાચી કૂદી ગાય ક્યારે રીઝે મારો રણછોડરાય. સાસા ભક્તો નાચી કૂદી ગાય ક્યારે રીઝે મારો રણછોડરાય. ભજનમાં જાય ભાવથી ન ગાય ક્યાંથી રીઝે મારો રણછોડરાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડરાય કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને હું નવા નવા ભજન મૂકું તો તેનું નોટિફિકેશન તમને તરત જ મળે. અને તમે નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને રાધે રાધે.